ડ્રગ્સ નેટવર્ક પર મોટી સ્ટ્રાઇક. ડ્રગ્સ નેટવર્કમાં ફરી પાકિસ્તાનની સંડોવણી ખુલી છે. પાકિસ્તાનના રીઢા ગુનેગારની ડ્રગ્સ કેસમાં સંડોવણી સામે આવી. ફિદા નામના સ્મગલરની ડ્રગ્સ કેસમાં સંડોવણી ખુલી છે. ત્રણસો કિલો ડ્રગ્સ કેસમાં એટીએસે મોટો ખુલાસો કર્યો. આ ડ્રગ્સને લઈ પાકિસ્તાનની બોટ આવતી હતી. ડ્રગ્સ લેવા તમિલનાડુથી બોટ આવવાની હતી. દરિયામાં કોસ્ટગાર્ડની બોટ જોતા દાણચોરોએ તેમની જૂની મોડસ ઓપરેન્ડી પ્રમાણે દરિયામાં ડ્રગ્સનો જથ્થો ફેંકી દીધો હતો. બ્લુ કલરના ડબ્બામાં ડ્રગ્સનો જથ્થો હતો. આ ડબ્બા ડૂબે નહીં તે રીતે પેક કરાયા હતા. ડ્રગ્સને દરિયામાં ફેંકી પાકિસ્તાન તરફ ભાગી છૂટી હતી બોટ. આ ભાગતી બોટનો પીછો કરવામાં આવ્યો અને પકડી ન શકાયા. સ્થળ પરથી ત્રણસો અગિયાર ડ્રગ્સના પેકેટ મળી આવ્યા, જેની અંદાજે કિંમત અઢારસો કરોડ રૂપિયા થાય છે. એટીએસના મતે અગાઉ પણ એકસો તેતાળીસ કિલો ડ્રગ્સના કેસમાં ફિદા નામના સ્મગલરની સંડોવણી ખુલી હતી. બે હજાર અઢારથી અત્યાર સુધીમાં દરિયાઈ માર્ગે વીસ કેસ કરીને પાંચ હજાર ચારસો ચોપન કિલો ડ્રગ્સ, જેની અંદાજે કિંમત દસ હજાર બસો સત્તર કરોડ થાય છે, એ પકડાઈ હતું. હાલમાં પોરબંદરની એસઓજી ઓફિસ ખાતે નાર્કોટિક્સનો જથ્થો લાવવામાં આવ્યો છે, જ્યાં એફએસએલની ટીમ સહિતની અલગ અલગ તપાસ એજન્સીઓ નમૂના લેવાની કામગીરી કરી રહી છે. એકત્રીસ કેરબામાં આ ડ્રગ્સના પેકેટો ભરી દરિયામાં ફેંકી દેવાયા હતા, જે કેરબાઓ પણ એસઓજી ઓફિસ લવાયા છે.
કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે, એ સ્મગલર દ્વારા લગભગ ચારસો કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમબીએલની અંદર થવાની છે. આ જે હેરફેર છે, આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવાનાર છે. આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી. આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો. બાતમીવાળી જગ્યાએ પર જ્યારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શિપના રાડાર ઉપર એક બોટ દિખાણી. આ જે લોકેશન હતી એ આ ભારતીય સીમામાં આઈએમબીએલથી લગભગ બે એક માઇલ અંદર હતી. આ જે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી, આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનો રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે.
અરબી સમુદ્રમાંથી ફરી એક વખત જે ડ્રગ્સનો મોટો જથ્થો છે તે ઝડપાયો છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસના સંયુક્ત ઓપરેશનમાં જે રીતે તારીખ બાર અને તેર દરમિયાન આજે અરબી સમુદ્રમાં સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, તેમાં જે નાર્કોટિક્સનો જે જથ્થો છે ત્રણસો કિલો જેટલો નાર્કોટિક્સ છે તે મળી આવ્યો છે અને જેની અંદાજિત આંતરરાષ્ટ્રીય બજાર કિંમત ગણીએ તો અઢારસો કરોડ જેટલી જે કિંમત જે છે તે આ નાર્કોટિક્સની થાય છે. મહત્વની વાત છે કે જે કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસને જે બાતમી મળી હતી, જે બાતમીના આધારે આ જે શંકાસ્પદ બોટ જે છે તે બોટનો પીછો કરતા જે આ બોટ જે છે તે તેની અંદર જે માલ જે નાર્કોટિક્સનો રહેલો છે તે દરિયામાં ફેંકી અને આ બોટ છે તે જતી રહી હતી. ત્યારબાદ જે સુરક્ષા એજન્સીઓએ દરિયામાંથી આ માલ જપ્ત કરી અને તેને porbandar જે કોસ્ટગાર્ડ જેટી છે ત્યાં લાવવામાં આવ્યો હતો. મહત્વની વાત છે કે ઘણા સમય બાદ ફરી એક વખત જે સુરક્ષા એજન્સીઓએ જે ડ્રગ્સનો મોટો કારોબાર જે છે, ડ્રગ્સની મોટી હેરાફેરી છે તે ઝડપી પાડી છે. અને હાલ તો જે આ ડ્રગ્સ છે તે ક્યાંથી આવ્યું હતું, તેને કોણ મોકલનાર હતું, ક્યાં જઈ રહ્યું હતું, તે સહિતની જે તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. Pratish Silu, news eighteen Gujarati, Porbandar.
જૂનાગઢમાંથી એમડી ડ્રગ્સ સાથે યુવકની ધરપકડ થઈ. યુવાન ડિલિવરી કરવા જતો હતો. અગ્રાવત ચોકમાંથી પોલીસે તેને પકડી પાડ્યો. ચાર પોઈન્ટ છાસઠ ગ્રામ મેફિડ્રોન ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. એક્યાસી હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
તુષાર બાલકૃષ્ણ ટાટમિયા નામના યુવાનને પકડતા તેની અંગઝડતી કરતા તેની પાસેથી ચાર પોઈન્ટ સાસઠ ગ્રામનો એમડી મળી આવ્યો, જેની બજાર કિંમત છેતાલીસ રૂપિયા થઈ છે. અને આ અન્ય આ ઇસમ પાસેલી મોબાઈલ ફોન તથા એનું ટુ વ્હીલ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવેલું છે.
કચ્છ એસઓજીએ ભચાઉના શિકારપુર નજીકથી હેરોઇન ઝડપી પાડ્યું. હાઈવે પર આવેલી હોટલ અપનાનો સંચાલક ઝડપાયો છે. પંજાબના બલવિંદરસિંહને છ પોઈન્ટ પચીસ લાખના હેરોઇન સાથે ઝડપી પાડ્યો. કુલ સાત પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજ્યના વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
Go get a.
સુરતના ઉત્તરાયણમાં તોફાની તત્વો બેફામ, દારૂ પીવાની માંગ સાથે ઈંડાની લારી ચલાવનાર વ્યક્તિ અને કારીગરને માર્યો માર. મારામારીના પગલે ઉત્તરાયણ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં રસ્તાની સુવિધાના અભાવે ભારે હાલાકી. ચાપટ ગામમાં સાપ કરડતા દર્દીને જોડીમાં લઈ જવા મજબૂર બન્યા લોકો. દસ કિલોમીટર સુધી જોડીમાં લાવ્યા બાદ મળી શક્યું વાહન.
અમદાવાદ ગ્રામ્યના નાંદેજમાં આવેલા જ્વેલર્સમાં ચોરનો હાથફેરો. ચોરે દુકાનના બે દરવાજાના તાળા તોડી ચોરી કરી. અંદાજે ચાર પોઈન્ટ દસ લાખના દાગીના સહિતની મતાની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. વડોદરામાં ફરી નબીરા બન્યા બેફામ. એસીપીની ગાડી સામે બનાવેલી રીલ વાયરલ. નબીરાઓએ રીલ બનાવી પોસ્ટ કરી પોલીસને ફેંક્યો પડકાર.
તો એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં માનવભક્ષી દીપડાનો આતંક જોવા મળ્યો. દીપડાએ બાળકીને ફાડી ખાધી. સૂત્રાપાડાના મોરાસા ગામમાં મોડી રાતનો આ બનાવ. મોડી રાત્રે ગામમાં ઘૂસ્યો હતો આદમખોર દીપડો. બાળાને ઉઠાવીને ભાગી ગયો દીપડો. બાળકીની બાળકીનો ખવાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. પરિવારના મતે બાળકી રાત્રે જમીને પાણી પીવા માટે જઈ રહી હતી ત્યારે દીપડો બાળકીને ઉઠાવી ગયો, જે બાદ માતા પિતાએ બૂમાબૂમ કરી હતી. જો કે દીપડો બાળકીને ઉઠાવીને ભાગી છૂટ્યો હતો. વન વિભાગને પણ જાણકારી આપવામાં આવી હતી. આખી રાત પરિવારજનો અને વન વિભાગે તપાસ હાથ ધરી. વહેલી સવારે બાળકીનો અડધો મૃતદેહ મળી આવ્યો. માત્ર ત્રણ વર્ષની બાળકીને આદમખોર દીપડો ઉપાડીને ભાગી ગયો હતો. વન વિભાગે આદમખોર દીપડાને પકડવા પાંજરા મૂક્યા છે. સ્થાનિકોના મતે ગામ આસપાસ સાતથી આઠ દીપડાઓ ફરી રહ્યા છે.
જણા જમવા બેઠા હતા અને છોકરી બારોબાર ગઈ હાથ ધોવા. હાથ ધોઈને પાણી પીવા ને ત્યાં હાથ ધોઈ ધોતી હતી ને દીપડો આવી ને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથમાં ન આવેલું.
બનાવ જે બન્યો એ એકદમ કરુણ અને બહુ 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 ભયંકર બન્યો છે. એનું કારણ કે કે અમારા ગામની અંદર આ દીપડા સાતથી આઠ દીપડા છે. આ જે માણસ ભક્ષી છે એ આ પહેલો બનાવ છે અને આ જે જે કરુણમાં કરુણ જે આ જે ખરેખર જે બન્યો છે એ દીકરીના જે જોઈએ એના જે એનું જો જોઈએ તો તો પોણા ભાગની તો એ ખાઈ ગયો છે.
સુરતમાં શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. કામરેજના નનસાડ ગામમાં એક સોસાયટીનો આ બનાવ. સોસાયટીના લોકોનો પાલતુ શ્વાનને પકડવાનો પ્રયાસ હતો. હાજર રહીશે ના પાડતા શ્વાન મામલે થઈ હતી બોલાચાલી. કેટલાક લોકો શ્વાનને કોથળામાં ભરીને લઈ ગયા હતા. તપાસ કરતા શ્વાન કામરેજના આંબોલી ગામ પાસેથી મૃત હાલતમાં મળી આવ્યું. આ મામલે પોલીસને જાણકારી આપવામાં આવી. ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, પરંતુ આ વખતે બુટલેગરના નવીન કિમિયાથી પોલીસ પણ ચોંકી ઉઠી. આ વખતે ઘટના જ કંઈક એવી સામે આવી. પોસ્ટ માસ્ટર પાર્સલ મારફતે દીવથી ગુજરાતમાં દારૂ ઘુસાડતો હોવાનો પર્દાફાશ થયો છે. દીવથી ગુજરાતમાં પાર્સલ લઈને આવતા યુવકને અટકાવી પોલીસે પાર્સલ ખોલ્યું તો દારૂ નીકળ્યો. ઉના પોલીસે ચેકિંગમાં એક બાઇકમાં રહેલું દીવની પોસ્ટ ઓફિસના સિક્કાવાળું પાર્સલ ચેક કર્યું અને પછી જે જોયું તેનાથી પોલીસ પણ ચોંકી ગઈ. પાર્સલમાંથી વિદેશી દારૂની ઓગણીસ બોટલો મળી, જેની કિંમત આશરે ત્રણ હજારથી વધુ છે. જે ઉનાનો રહેવાસી છે, જેની પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસા પણ થયા. દીવથી પાર્સલ લઈને આવતા યુવાને પોલીસને જણાવ્યું કે આ પાર્સલ મૂળ ઉનાના રહેવાસી અને હાલ દીવમાં પોસ્ટમાસ્ટર તરીકે ફરજ બજાવતા મેહુલ બેચર ગોહિલ દ્વારા ઘુસાડવામાં આવ્યું હતું. પોલીસે પાર્સલ લઈને આવનાર યુવકની અટકાયત કરી છે. દીવના પોસ્ટમાસ્ટર વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરી છે.
બાઇક એક્ટિવા નીકળ્યું હોય એને ચેક કરતા તેમાં નયનભાઈ ધીરજભાઈ જેઠવા મળી આવેલ અને એને નયનભાઈ જેઠવા મળી આવેલ એની પૂછપરછ કરતા નયનભાઈએ જણાવેલ કે આ એક્ટિવાની અંદર પોતાની પાર્સલ છે, જે બે પાર્સલ એની અંદર દારૂ છે. એટલે દારૂ પછી ચેક કર્યો પંચો રૂબરૂ પંચો ચેક કરતા ઓગણીસ બોટલ દારૂની મળી આવેલ અને આ બાબતમાં એને પૂછપરછ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પંચોની હાજરીમાં એને કીધેલ કે પોસ્ટ માસ્તર દીવમાં પોસ્ટ માસ્તર છે મયુરભાઈ બેચરભાઈ ગોહિલ, જે ઉનાનો રહેવાસી છે અને દીવમાં પોસ્ટ માસ્તર તરીકે નોકરી કરે છે, એની મદદથી એને આ પાર્સલમાં દારૂ અહીંયા મુકાવરાયો અને ત્યાંથી અહીં લેવરાયો અને અહીં વેચાણ કરતો હતો એવી પરફેક્ટ મળી આવેલ.
દ્વારકાના ભાણવડના